તો બીજી પેપ્સી કઈ રીતે ટચ કરે છે? તો બધા છે ખૂબ જ પ્રયત્ન. હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અમે ફરી વખત તમારી સમક્ષ આવ્યા છીએ એક નવી ચેલેન્જ લઈને, એક નવો જ વિડીયો લઈને. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચેલેન્જ એવી છે મિત્રો, અહીંયા પેપ્સી જો લટકે છે મિત્રો, 1, 2, 3, 4, 5 ને 6, તો 6 પેપ્સી છે અને 5 મેમ્બરો છે એમાં ભાગ લેવાના છે. તો કાવ્યાબેન, ઉરુષાબેન, દિવ્યાબેન, રાધિકાબેન અને જગદીશભાઈ, એટલા લોકો ભાગ લેવાના છે. ચેલેન્જમાં એવું છે, પોતાનો જે હાથ છે એ આ રીતે પાછળ રાખી દેવાનો છે, આમ પકડ લેવાનો છે. પેપ્સી ખાતી વખતે પોતાનો હાથ છોડવાનો નથી. જે હાથ છોડશે એ આઉટ, એટલે એને ગેમની બહાર કાઢી મૂકવામાં આવશે મિત્રો. બીજું ચેલેન્જ છે, જ્યારે પેપ્સી ખાતા હોય ત્યારે એને હાથ પાછળ રાખવાના છે. બીજું, જે પ્રથમ પેપ્સી ખાઈ જાય એમને 100 રૂપિયા મળવા પાત્ર થશે મિત્રો, 100 રૂપિયા, બરોબર? 100 રૂપિયાનું ઇનામ આપણે રાખ્યું છે. અને જે પહેલી પેપ્સી ખાઈ જાય, એક પેપ્સી વધશે તો એને ખાલી ટચ કરવાની રહેશે મોઢાથી, બરોબર? મુખ દ્વારા એને ટચ કરશે ત્યારે એ ગણાશે. તો આ રીતે આ ચેલેન્જના નિયમ છે. પેપ્સી પીવો અને ઇનામ જીતો મિત્રો. તો બધા મેમ્બરો છે એ પોતાની રીતે ગોઠવાઈ જશે. હું એક વખત પેપ્સીને ટચ કરી લઈશ, બધી પેપ્સીને, પછી આપણે ગેમ સ્ટાર્ટ કરી દઈશું. તો હું છે એ અહીંયા ઊભો રહીશ અને આપણે બધાને કહીએ 1, 2, 3, હાલો સ્ટાર્ટ. જે લોકો પેલી પેપ્સી ખાઈ જશે એ લોકો વિનર ગણાશે. બધા ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે કે પેપ્સી ખાવાનો, કોણ પેપ્સી પહેલા ખાય છે એ જોવાનું રહ્યું. તો જગદીશભાઈ છે એ શરૂ કરી દીધું છે. કાવ્યાબેન છે એ શું કહેવાય કે સરસ મજાની પેપ્સી બધા ખાઈ રહ્યા છે. બહુ મસ્ત ગેમ છે મિત્રો. તો જગદીશભાઈ છે હજી રસ છે પી લીધો છે, અંદર ખાંગડો છે એ બાકી છે ખાવાનો. તો જોવાનું રહ્યું મિત્રો કે પૂરી થાય છે કે નહીં, અને પૂરી થઈ જાય તો બીજી પેપ્સી કઈ રીતે ટચ કરે છે. તો બધા છે ખૂબ જ પ્રયત્નશીલ છે, દરેક પોતાનો પ્રયત્ન કરે છે. હજી ઉર્વિશાબેન અને કાવ્યાબેન છે એ પોતાની પેપ્સી આંબાનો પ્રયત્ન કરે છે. ત્યાં અહીંયા જગદીશભાઈ અને દિવ્યાબેન છે એ પોતાની પેપ્સી ખૂટાડવામાં તૈયારીમાં છે. રાધિકાબેન ફૂલ જ પ્રયત્ન કરી રહ્યા છે. તો મિત્રો ખૂબ જ મજેદાર છે એ આ ચેલેન્જ છે અને તમને પણ જોવામાં આનંદ આવશે કે પેપ્સી જો ઉપર લટકાવેલી હોય તો કઈ રીતે ખાવી. તો જગદીશભાઈએ છે એ પેપ્સી પોતાની ખાઈ લીધી છે અને બીજી પેપ્સીને ટચ કરવા માટે જાય છે. તો એ પણ જો ખૂટવાડી દે છે તો આપણે એમને નંબર આપવાના છીએ, બરોબર? એમને 100 રૂપિયા ઇનામમાં મળવા પાત્ર થશે. બીજા મેમ્બરો પણ પોતાની પેપ્સી ખાવા માટે તલપાપડ છે. દિવ્યાબેને છે એ પેપ્સી તોડી લીધી છે એટલે એ ગેમની બહાર આઉટ થઈ જશે, બરોબર? તો એ તમે અહીંયા આવી જાઓ દિવ્યાબેન, તમે આઉટ, બરોબર? હવે આટલા લોકો મેમ્બર છે એ એમાં જ ભાગ લઈ શકશે. તો કાવ્યાબેન ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે, આપણે જોવાનું રહ્યું કાવ્યાબેન કઈ રીતે પેપ્સી આંબે છે. વાહ કાવ્યાબેન વાહ! તો અમે એની હાઈટ પ્રમાણે થોડીક પેપ્સી નીચે રાખી હતી, પણ કંઈક અલગ જ પ્રકારનું થોડુંક વધારે અધેર રહી ગઈ છે એટલે એ પેપ્સી આંબી શકતા નથી, પણ તોય પોતાની મહેનત છે એ કરી રહ્યા છે. આ બાજુ છે ઉર્વિશાબેને પણ પેપ્સી ખાવાની ટ્રાય કરી રહ્યા છે. તો આપણે જોવાનું રહ્યું કોણ છે એ પેપ્સી ખાઈ જાય. જગદીશભાઈ, મને એવું લાગે છે કે જગદીશભાઈ પેપ્સી અંદરની પહેલા ખાઈ જશે. રાધિકાબેને ખૂબ જ સારો પ્રયત્ન કર્યો, પણ પેપ્સી ખાલી તૂટી છે, ખાવામાં સફળતા મળી નથી. બહુ જ મજેદાર પેપ્સી છે. વાહ જગદીશભાઈ, વાહ! જગદીશભાઈ છે એ બંને પેપ્સી ખૂટવાડવાની ઓલામાં છે. તો આપણે જગદીશભાઈ છે એ વિજેતા છે. આ ગેમની અંદર વિજેતા જગદીશભાઈ થાય છે. એમને 100 રૂપિયાનું ઇનામ મળવા પાત્ર થશે. જગદીશભાઈ, આ બાજુ આવો. હવે ઉર્વિશાબેન અને રાધિકાબેન છે એ પ્રયત્ન કરી રહ્યા છે. એમની પેપ્સી ખૂટે એટલે આપણે ગેમ છે અહીંયા પૂર્ણાવતી કરશું. વાહ, વેરી ગુડ છે. ઉર્વિશાબેન હજી ટ્રાય કરે છે, એમ છે કે મારે હજી પેપ્સી તો ખાઈ જવી છે, ભલે નંબર ન આવ્યો પણ. તો આ રીતે છે એ ખૂબ જ બધાએ મહેનત કરી અને પેપ્સી ખાવાનો પ્રયત્ન કર્યો. તો જગદીશભાઈ છે એમને છે બે પેપ્સી ખૂટવાડી દીધી છે સરસ મજાની. હા, તો હવે છે એ આપણે અહીંયા ગેમને પૂરી કરી દઈએ છીએ. તો સરસ મજાનો બધા સભ્યોએ ભાગ લીધો અને જગદીશભાઈ છે એ વિનર થયા છે. તો આપણે એમને 100 રૂપિયા મળવા પાત્ર થાય, તો 100 રૂપિયાનું ઇનામ આપણે જગદીશભાઈને આપશું. મજા આવી ને બધાને? તમને મજા આવી ને? તો આવા જ નવા નવા અને કંઈક માહિતી પ્રદાન જોવાલાયક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો બનાવવાની અમને કંઈક મજા આવે, કંઈક નવો ઉત્સાહ રહે. રહે ને બધાને? હા, thank you. મળશું એક નવા વિડીયો સાથે. ટાટા.